મારું નામ રૂપેશ શેઠિયા છે. જ્યાં કને આજે અકસ્માત થયો છે, હું ત્યાં કને જ મારી દુકાન છે. અને જ્યારે અકસ્માત થયો ત્યારે ત્રણ બાળકો સ્કૂલેથી ઘરે જતા હતા અને તે સમયે ઝાડ ઉપરથી પડ્યું. ઝાડ ખાસું મોટું અને જૂનું હતું, એટલા માટે ઝાડ લગભગ અંદરથી ખરાબ થઈ ગયું હતું, ઝાડ પડી ગયું. અને તેના જ આગળ દસ સેકન્ડ પહેલાં જ એક બીએપીએસ સ્કૂલની બે વેન ત્યાંથી નીકળી હતી અને એક સ્કૂલ બસ બી નીકળી હતી. સારું થયું કે ઝાડ બસ પર ના પડ્યું, નહીં તો અકસ્માતમાં ઘણા ઘાયલ બી થઈ શકતે અને મરી બી જતે. અને જે ઝાડ પડ્યું તે બાળકો પર પડ્યું અને એમને અમે જ કાઢ્યા ત્યાંથી. અને છોકરીને ત્યાં જગ્યા પર જ એમના આંતરડા બધા બહાર નીકળી ગયા હતા. અને લગભગ છોકરા બંને બાકીના બે બાળકો હતા, એમને ઇન્જર્ડ થયું છે, પણ કેટલું થયું મને કોઈ આઈડિયા નથી. અને જે બાળકીને લાગ્યું છે અને જે હમણાં ડેથ થઈ એમની, તો તેમને અમે જ કાઢ્યા હતા અને બિચારીના બધા આંતરડા જગ્યા પર જ બધા નીકળી નીકળી ગયા હતા.
એમ્બ્યુલન્સ આવતા સમય ગયો હતો?
એમ્બ્યુલન્સ આવતા લગભગ પચીસથી ત્રીસ મિનિટ લાગી હતી અને ફાયર બ્રિગેડ બી પછી આવી હતી અને જીએબી પણ પછી આવી હતી. પણ જગ્યા પર અમે બધા જે આજુબાજુના હતા, અમે બધા એમની હેલ્પ કરીને કાઢ્યા અંદરથી.
આ ઝાડ કાપવા માટે કોઈ આવ્યું હતું?
ઝાડ કાપવા માટે હાલ તો કોઈ નહોતું આવ્યું, પણ તાજિયા સમયે કાપવા માટે નગરપાલિકાવાળા આવ્યા હતા. પણ જે રોડ પર નડતર જે ડાળખીઓ હતી એ જ બધી કાપવામાં આવી હતી અને ઝાડના બીજા કોઈ કાપવામાં નથી આવ્યું. અને ઝાડ ઘણું જૂનું હોવાથી એમનું એમ જ હતું.
જોખમી ઝાડ હતું?
જોખમી ઝાડ તો નહોતું, કારણ કે અમે ત્યાં જ મારી બાજુમાં દુકાન જ છે, એટલે આટલા વર્ષથી તો અમે એને કઈ રીતે પ્રોબ્લેમ નહોતો. પણ જે ડાળીઓ નડતી હતી એ તાજિયા સમયે કાપવામાં આવી હતી. તે તે પહેલાં પણ નહીં ને તે પછી પણ એનું કંઈ નથી કાપવામાં આવ્યું.
વરસાદના કારણે પડ્યું હોય તેવું લાગે?
હા, બની શકે વરસાદના કારણે પડ્યું હોય, કારણ કે ઝાડ એક સાઈડ નમેલું હતું અને તે ઘણા સમયથી એવી રીતના જ પોઝિશનમાં હતું.
અ, સવા બાર બાજુ ત્યારે હેડક્વાર્ટર રોડ જે જલારામ પ્રોવિઝન સ્ટોર આવી છે તેમના માલિક અ, રૂપેશભાઈનો મારા પર ફોન આવ્યો કે આવું આવું થયું છે, પીપળાનું એક ઝાડ છે તે પડી ગયું છે. પહેલાં તો ફક્ત આટલું જ કીધું, એટલે મેં ફાયર બ્રિગેડને ફોન કર્યો, ફ્રેડીભાઈને, એમણે પણ તરત જ મોકલી મોકલી દીધી ગાડી. તો ત્યારબાદ પાછો રૂપેશભાઈનો ફોન આવ્યો અને એમ કીધું કે રૂ- અ, રોનકભાઈ, જરા જલ્દી મોકલજો અને નીચે સ્કૂલના છોકરાઓ ત્રણેક દબાઈ ગયા છે. એટલે પછી મેં પાછો ફ્રેડીભાઈને ફોન કર્યો, ફાયરને પણ કર્યો, એમ્બ્યુલન્સને પણ કર્યો અને ત્યારબાદ જીબીને પણ કર્યો. એ લોકો આવી ગયા, પણ એમ્બ્યુલન્સ આવતા થોડીક વાર લાગી, કારણ કે આપણે રસ્તો પણ ખરાબ છે. સાયલા મોલથી આવવા એમાં જરાક પોણો કલાક જેવું થયું. ને જે ત્રણ બચ્ચા દબાઈ ગયા હતા તેમાં બે છોકરી ને એક છોકરો, તે એક જ પરિવારના છે ને તેમાંથી એક છોકરીનું ખરાબ ન્યૂઝ છે આવ્યા છે. અ, અઠવાડિયા પહેલે અમે કી- અ, નગરપાલિકા ફાયર બ્રિગેડને કીધું હતું, આવ્યા પણ હતા. ને જે વૃક્ષ અમુક જે તૂટવા જેવા હતા કે ડાળી ડાળ જે તૂટવા જેવી હતી તે અમે કરાવ્યા હતા. તાજિયા વખતે બી જ- જે અમારા તાજિયાની કમિટી છે બે અમારા યાર્ડમાં, એ લોકોના ફોન આવ્યા હતા ત્યારે ત્યારે પણ મેં કર્યા. એટલે જે જે નડતા રૂપ હતા ને જે લાગતા હતા કે તૂટે તેવા અમે કરાવ્યા હતા. આ આ ઝાડ ભલે સો વર્ષ જૂનું હતું, પણ એમ જોઈએ તો મજબૂત હતું, એમ એવું કંઈ લાગ્યું નહીં હતું કે કંઈ થાય, આવું કંઈ બનાવ બને. એટલે અમે આને કંઈ તોડવા માટે કંઈ વિચાર કર્યો નહીં હતો ત્યારે.
મારું નામ નિમેશ પાંચાલ છે.
અત્યારે જે બનાવ બન્યો છે અત્યારે એ અત્યારે હેડક્વાર્ટર પાસે જે હેડક્વાર્ટરથી સ્ટેશન તરફ જે રસ્તો જતો છે ત્યાં એક જૂનું ઝાડ હતું લીમડાનું, તે અચાનક આ કારણ અચાનક પડી ગયું. પડ્યું તે રીતે આ છોકરા લોકો જે એક્ટિવા પર આવતા હતા અને એમને નીચે એ લોકો દબાઈ ગયા. તે સમયમાં અમે હું ત્યાં જ પહોંચ્યો અને ત્યાં જોયું તો બધા ભાગદોડ વહી અમારી, બધા લોકો પબ્લિક ભાગ્યા ને છોકરાઓને બધાને કાઢ્યા, પણ નાની છોકરી જે હતી તેને ગંભીર ઈજા હતી. તો સૌથી પહેલાં તો બધા લોકોએ ત્યાં એકસો આઠને ફોન કરી દીધો તાત્કાલિક, પણ આ સમય લાગતા, કારણ કે અમારે અહીંયા રસ્તાના ફરીને આવવું પડે એટલે તે હિસાબે થોડો સમય લાગતા. તો આજે અમે મારી ગાડી ત્યાં બાજુમાં જ હતી, તો મેં કીધું કે પહેલાં સૌથી પહેલાં આ છોકરીને પહેલાં અમે કસ્તુરબા લઈ જઈએ એમ કરીને, ને પછી બે છોકરાને ત્યાં મૂકી એકસો આઠની રાહ જોઈ ને આ છોકરીને તાત્કાલિક હું અમે સારવાર માટે અહીંયા એકસો આઠમાં હું લઈને આવી રહ્યો અહીંયા. પછી જોયું તો અત્યારે આ બનાવ દુઃખદ બનાવ બન્યો છે, એટલે દુઃખ લાગે છે.
હા, એમ્બ્યુલન્સ આવતા કેટલો સમય લાગ્યો?
અહીંયા છોકરીને લાવ્યા પછી પંદર મિનિટે એટલે બે જણને લઈને આવ્યા, એટલે બે જણ હા હા, એટલે તેની રાહ નહીં જોતા અમે પહેલાં અગર જો વધારે જો કંઈ હતું તો અમે એની રાહ જોવા જતા તો ખોટું થતે એમ.
એટલે એમ્બ્યુલન્સ આવતા સમય ગયો એવું લાગે.
બાળકોની ઉંમર કેટલી હતી?
સમથિંગ છોકરાની ના જે છોકરી છે તે આઠથી દસ વર્ષની જેવી લાગે છે ઉંમર, ને બે ભાઈ બહેનોને આમ પંદર સોળ વર્ષની અંદરના જે છોક છે ત્રણે ત્રણ જણા, ને મોટી છોકરીને છે તે કમરમાં માર લાગ્યો છે અને નાના છોકરાને પગમાં લાગ્યો છે.